હલો બાપલા, હરિહર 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 ચાલુ છે મારા બાપલા.
પીલે પીલે. આજે મેળાનો ત્રીજો દિવસ છે અને મેળામાં જે લોકો આવી રહ્યા છે તે લોકોને આપણે મળી રહ્યા છીએ અને પૂછીએ કે એ લોકો કેટલા સમયથી મેળામાં આવી રહ્યા છે. તો પહેલાં એમનું નામ પૂછીએ. સર, આપકા નામ?
जगदीश भारती गोस्वामी, मैं अजमेर से आया हूँ, राजस्थान से। और यहाँ काफ़ी टाइम से देखता हूँ कि गढ़ गिरनार का बहुत नाम है और ये भावनाबेन फाउंडेशन इनका बहुत अच्छी सेवाएं चलती है इनकी तरफ से। बहुत अच्छी मेडिकल व्यवस्था है, खाने पीने की व्यवस्था है, लोग बाग आते हैं और यहाँ बहुत आनंद लेते हैं। मैं देख रहा हूँ कि यहाँ काफ़ी पब्लिक आ रही है। एटलीस्ट मैंने सुना 10-12 लाख पब्लिक यहाँ आती है। बहुत बड़ी बात है, ये आस्था की जगह है। और सुना है मैंने खुद ने कि साक्षात शिव का यहाँ पे वास होता 3-4 दिन के लिए, तो ये बहुत बड़ी बात है। और जूनागढ़ में जो ये गिरनार जो है, गढ़ गिरनार, इसका काफ़ी नाम है। साधु संतों की ये भूमि कहलाती है और यहाँ शिव जी का एक बहुत बड़ा मेला लगता है। इसमें महाशिवरात्रि के दिन यहाँ जगह जगह से पूरे india और india के बाहर से लोग बाग आते हैं यहाँ पे और आनंद लेते हैं यहाँ पे आकर।
तो जैसे हमने सर से सुना कि यहाँ गुजरात से नहीं, गुजरात के बाहर से, india से बाहर से भी बहुत सारे लोग ये मेले का आनंद लेने आते हैं। तो हम अब दूसरे लोगों से मिलते हैं, उनसे भी जानते हैं कि वो ये इस मेले का आनंद किस तरह से ले रहे हैं। આજે મેળાનો ત્રીજો દિવસ છે અને આપણે મેળામાં જે અલગ અલગ સંસ્થાઓ દ્વારા જે અન્નક્ષેત્ર ચાલુ છે તેની મુલાકાત લઈ રહ્યા છે. તો એવા જ આપણે એક અન્નક્ષેત્રમાં આવ્યા છીએ જે માંગરોળ તાલુકાના ખારવા સમાજનો ઉતારો છે ત્યાં છે. તો આપણે અત્યારે ત્યાંના જ એક સંચાલક આપણી સાથે છે, તો એમને પૂછીએ કે આ ઉતારો કેટલા સમયથી અહીંયા ચાલી રહ્યો છે અને કેટલા ભાવિક ભક્તો એના પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. શું નામ તમારું સાહેબ?
મારું નામ રણછોડભાઈ છે. આ અમારું અન્નક્ષેત્ર 1968થી ચાલુ છે અને આવી રીતે ચાલુ રહેલું છે અને અહીંયા હજારો ભક્તો એનો પ્રસાદનો લાભ લે છે. બધા સાર્વજનિક છે, ગમે એ માણસો તો ગમે તે જાતના આવે, બધા માટે પ્રસાદ લેવાનું છે અને પ્રસાદ ચાલુ ને ચાલુ રહે છે. 24 કલાક માટે સુવિધા રાખેલી છે, ગમે ત્યારે પ્રસાદનો લાભ લઈ શકે છે.
તો મિત્રો, આપણે જે રીતના અલગ અલગ ઉતારાની મુલાકાત લીધી એ જ રીતનો એક અહીંયા અન્નક્ષેત્ર અત્યારે ચાલી રહ્યું છે. તો જો તમે ભવનાથમાં આવતા હોય મેળામાં તો અચૂક ઉતારાની મુલાકાત લેજો અને ચાલો આપણે મળીએ, બીજા ઉતારાની મુલાકાત લઈએ.
અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ રીતના આ મહાશિવરાત્રિ મેળામાં સેવા આપી રહ્યા છે. એવી જ એક સંસ્થા અત્યારે ભારતી બાપુનો જે આશ્રમ છે ત્યાં રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે અને વિનામૂલ્યે દવા અને સારવાર પણ આપી રહ્યા છે. તો એમના એક કાર્યકર આપણી સાથે છે, એમની પાસેથી જાણીએ કે તેમની સંસ્થાનું નામ, તેમનું નામ અને કેટલા ટાઈમથી અહીંયા તેઓ આ પ્રકારની સેવા આપી રહ્યા છે અને કેટલા લોકોનો લાભ લઈ રહ્યા છે. તમારું નામ?
નમસ્કાર, મારું નામ સમીરભાઈ દત્તાણી. ગિરનારી ગ્રુપ અમારું મુખ્ય કાર્ય બ્લડ માટેનું છે કે અહીંયા મોટી સંખ્યામાં જ્યારે ભાવિકો પધારી રહ્યા છે તો તે લોકો પણ અહીંયા સરસ મજાનું એક રક્તદાન કરે અને થેલેસેમિયાના બાળકો કે જે સરકારી હોસ્પિટલની અંદર તેઓનું જીવન જ લોહી ઉપર હોય તેઓને આ લોહી મળે તે માટેનો અમારો એક નાનકડો એવો પ્રયાસ છે.
અને આજે આસ્થા હોસ્પિટલ દ્વારા જે અત્યારે આ પ્રાથમિક સારવાર કેન્દ્ર ચાલી રહ્યું છે એમાં રોજના કેટલા ભાવિકો લાભ લઈ રહ્યા છે?
રોજના અત્યારે 200થી વધુ ભાવિકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે, જેમાં ડૉક્ટર ચિંતન યાદવ સાહેબ અને તેમની ટીમ દ્વારા 24 કલાક માટે આ એક સરસ મજાની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં ડૉક્ટરશ્રીઓ દ્વારા તમામ પ્રકારની કોઈ પડી ગયું હોય, કોઈ લાગી ગયું હોય, કોઈને પેટનો દુખાવો હોય, કોઈને તાવ હોય, તે તમામ પ્રકારની દવાઓ અહીંયા નિઃશુલ્ક રીતે આપવામાં આવી રહી છે.
તો મિત્રો, આપણે જોયું કે અત્યારે મેળામાં બધા પોતપોતાના પોતાથી જેટલી થઈ રહી તે પ્રકારની સેવા આપી રહ્યા છે. તો આ જ પ્રકારના બીજા News તમને દીવ મિરર ન્યૂઝમાં મળતા રહેશે. તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે ભવનાથમાં આપણે ફરી રહ્યા હતા અને અલગ અલગ લોકોને મળી રહ્યા છીએ. તો જેમના નામ કે પરિચયની આપણે જરૂર નથી એવા દિનેશભાઈ અત્યારે આપણી સાથે છે. તો તમે મેળામાં કેટલા સમયથી આવો છો અને કઈ રીતના આનંદ લઈ રહ્યા છો મેળાનો?
મને જે નામ આપ્યું જુનાગઢ આપ્યું છે. આ મીડિયામાં મારી કરિયરની શરૂઆત જુનાગઢથી. હું જુનાગઢમાં 2003માં ઈટીવીનો રિપોર્ટર, એટલે સૌથી પહેલો મેં જો કોઈ ઇવેન્ટ કવર કરી હોય રિપોર્ટર તરીકે તો જુનાગઢનો મેળો કવર કરેલો. એટલે આમ જુઓ તો 2003થી આ જુનાગઢના મેળા સાથે મારે કનેક્શન છે. એ પછી હું બરોડા અને અમદાવાદ ગયો, પછી ક્યારેક જ આવવાનું થાય, પણ જુનાગઢ યાદ આવે એટલે વચ્ચે આવવાનો પ્રયત્ન કરતો, પણ હમણાં ઓછો આવું છું. પણ આ મેળા સાથે મારું જૂનું કનેક્શન છે, કારણ કે હું ઈટીવીનો રિપોર્ટર ત્યારે જુનાગઢનો મેળો બહુ કરતો.
ઓકે, અને કઈ ફેરફાર દેખાય છે કે પાછલા વર્ષોમાં આ વર્ષે મેળામાં કંઈ?
અમે જ્યારે હતા એટલે માનો કે આપણી વાત કરી કે હવે તમે અત્યારે મોબાઈલમાં શૂટિંગ કરો છો, હમણાં તમે ઇન્ટરનેટના માધ્યમથી કદાચ અપલોડ પણ વિડીયો કરી લેશો.
હા હા હા.
હું જ્યારે રિપોર્ટિંગ કરતો ત્યારે હું બાઇક લઈને રિપોર્ટિંગ કરવા આવતો, કેમેરામાં હું જાતે જ શૂટિંગ કરતો, પછી એની જે કેસેટ આવે એ મારે રાજકોટ મોકલવી પડતી અને પછી લોકો સુધી મેળો પહોંચતો. એ વખતે પણ તંત્રની જે વ્યવસ્થા હતી એ આટલી જ ચેલેન્જિંગ હતી એમના માટે. એ વખતે પણ શ્રદ્ધાથી લોકો આવતા હતા. ખાલી ફરક એટલો છે કે સમય સાથે થોડી કદાચ સુવિધાઓ વધી હશે, પણ ભજન, ભક્તિ અને ભોજન નો જે આખો સમન્વય છે તો અહીંયા જોવા મળે જ છે હજુ.
તો મિત્રો, આ જ રીતના આપણે અલગ અલગ બીજા લોકોને પણ મળીએ અને એમની પાસે પણ મેળાના અનુભવ જાણીએ કે તેઓ અત્યારે મેળાનો આનંદ છે કે રીતના લઈ રહ્યા છે. હવે મેમ, તમારામાંથી કોઈ
આવો.
તો સૌપ્રથમ તો તમારું નામ અને તમે ક્યાંથી આવો છો
મારું નામ પુષ્પાબેન છે ને હું ગાંધીનગરથી આવું છું.
અને તમે પ્રથમવાર આવ્યા છો મેળામાં કે
ના, હું લગભગ 3 વખત આવી છું. હમણાં પરિક્રમા પણ આવી હતી અને અત્યારે પણ આવી છું.
તમને આ મેળાનો આનંદ કઈ રીતના લઈ રહ્યા છો અને કેવું લાગ્યું મેળામાં તમને?
એકચ્યુઅલી હું જોબ કરું છું. અહીંયા આવ્યા પછી મને શાંતિ લાગે છે અને સારું લાગે છે અહીંયા આવ્યા પછી.
અને તમારી સાથે કેટલા લોકો ગાંધીનગરથી આવ્યા છે?
અમારી સાથે આ બધા અમે ત્યાંથી જ આવ્યા છે.
તો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી જે લોકો આવી રહ્યા છે તે લોકોને આપણે મળી રહ્યા છીએ અને તેમના અનુભવ જાણી રહ્યા છીએ. તો આપણે બીજા લોકોને પણ મળીએ. તો આપણે અલગ અલગ અન્નક્ષેત્ર જે ચાલી રહ્યા છે તે ઉતારાની મુલાકાત લઈ રહ્યા છીએ. એવા જ એક ઉતારા અત્યારે આપણે આવી ગયા છીએ.
સીઆઈ ખોડિયાર રાસ.
શ્રી આઈ ખોડિયાર રાસ મંડળનો જે ઉતારો છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને રાજકોટની સંસ્થા છે જે ઘણા વર્ષોથી અહીંયા સેવા આપી રહી છે. તો આપણે એમના જે કાર્યકર આપણી સાથે છે એમની સાથે વાત કરીએ અને પૂછીએ કે અહીંયા કેટલા વર્ષોથી ઉતારો ચાલુ રહ્યો છે અને કેટલા ભાવિક ભક્તો અહીંયા અન્નક્ષેત્રના પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. સાહેબ, તમારું નામ
મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા, ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો અત્યારે પ્રમુખ છું. ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ 1961થી હરિહર પરિક્રમામાં 5 દિવસ, 5 દિવસ શિવરાતના મેળામાં. અમારે આ 63મું વર્ષ છે. 63 વર્ષ છે અમારે ભવ્ય પરિક્રમા ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલુ છે. અમારે સંતસેવકો બધા 300થી 350 ભાઈઓ તથા બહેનો સેવા કરવામાં આવે છે. એ પછી અમારે મિષ્ટાન બનાવવામાં આવે છે, શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. ફરસાણ બનાવવામાં આવે છે, સિંગ તેલમાં બનાવવામાં આવે છે. અમારે રોટલી જે બને છે એ કલાકે 5થી 6 હજાર ફુલકા દળા થઈને રોટલી બને છે. અડધી કલાકે 100 કિલો નાયલોન ખમણ બને છે. એ પછી બપોરે અમારે દાળ ભાતને હોય છે, સાંજે ખીચડી હોય છે. એવી રીતે અમારે મેનુ બધું રોજે રોજનું બનાવવામાં આવે છે. ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના જે વર્ષોથી દાતાઓ અમને દાન આપતા રહીએ છે, કાચું સીધું, કોઈ ખાંડની ગુણીઓ આપે, કોઈ લોટ આપે, કોઈ ખીચડી આપે, કોઈ તેલના ડબ્બા આપે. જો દાતાઓ અમને વર્ષોથી દાન કાચું સીધું આપે છે, અમે એને અહીં પકાવીને યાત્રાળુને પ્રસાદ રૂપે પીરસવામાં આવે છે.
અને વર્ષ રોજના કેટલા ભક્તો અહીં લાભ લેતા હોય છે પ્રસાદ?
અમારે 5 દિવસની અંદર 2થી 2.5 લાખ માણસો પ્રસાદ લે છે. ચા 24 કલાક ચાલુ હોય અમારે. હરિહર અમારે સવારે પહેલાં નાસ્તો આપવામાં આવે, સવારે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી. 10:30 હરિહર ચાલુ થાય, અત્યારે 3 વાગ્યા તો હજી ચાલુ છે, હજી કલાક હાલશે. સાંજે 6:30 ચાલુ થાય તો રાતના 12 વાગ્યા હતા કાલે. એટલે 24 કલાકમાં 16 કલાક સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટમાં હરિહર ચાલતું હોય છે.
તો મિત્રો, તમે જોયું કે ઘણા વર્ષોથી અહીંયા અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે અને મહાદેવની કૃપાથી બધા લોકો અહીંયા પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. તો આવી જ રીતના બીજા પણ ઘણા બધા અન્નક્ષેત્ર છે, તો આપણે બીજા બધા અન્નક્ષેત્રોની મુલાકાત લેશું અને ત્યાં જઈને જાણશું કે તેઓ કેટલા વર્ષથી આ સેવા આપી રહ્યા છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ, જય સદગુરુદેવ. દર વર્ષેની જેમ આ વર્ષે પણ શિવરાત્રિનું ભવ્ય આયોજન થયું. નવમીને દિવસે 5 તારીખે ધજા આરોહણ ભવનાથ મંદિર, જૂના અખાડા, આવાહન અખાડા અને અગ્નિ અખાડા દ્વારા જૂના અખાડાના આવાહનના ત્રણેય અખાડાના પ્રતિનિધિ અને પદાધિકારી દ્વારા કલેક્ટરશ્રી, કમિશનર ને રાજકીય ક્ષેત્રના માણસો દ્વારા અને સાધુ સંતો દ્વારા ધજાનું આરોહણ થયું. નવમીને દિવસે ધૂણા સેતન થયા. આ મેળો ભજન અને ભોજનનો મેળો છે, તો ઠેર ઠેર અન્નક્ષેત્રો ખુલ્યા, લાખો લોકોની મેદની ઉમટી પડી છે. ભજન અને ભોજન સિવાય કાંઈ બીજું આવતું જ નથી આની અંદર. આવતીકાલે શિવરાત્રિ છે. શિવરાત્રિને દિવસે રાતના 9 વાગે રવેડી નીકળશે, જેની અંદર લોકો એટલી બધી આસ્થા ધરાવે છે અને એવી કહેવત છે કે આ રવેડીની અંદર ભરથરી, ગોપીચંદ અને શિવજી મહારાજ સ્વયં પધારે છે. લાખો લોકો ત્યાં બપોર 12 વાગ્યેથી રવેડીના દર્શન માટે બેસી જાય છે. એવી બધાને અપેક્ષા છે કે આપણને ઈશ્વરના દર્શન થાય અને 100% થાય, કારણ કે જેની શ્રદ્ધા સબળ હોય એને કોઈને કોઈ રૂપે ભગવાન દર્શન દે છે. તો એ માટે રવેડીના દર્શનમાં નાગા બાવાનો જુલુસ નીકળે અને મંડલેશ્વરોની પાલખી ઉપર નીકળશે અને કોઈને કોઈ રૂપે ઈશ્વર આમાં દર્શન દે છે. જૂના અખાડાથી લઈ અને એ મૃગીકુંડની અંદર સ્નાન કરશે. રાતે 12 વાગ્યે ભવનાથની આરતી થશે. ઠેર ઠેર અન્નક્ષેત્રો ખુલ્યા. એવી રીતથી અમારા ગુરુ મહારાજ બ્રહ્મલીન ભારતી બાપુએ જે અમને રાહ બતાવી છે એ પ્રમાણે અન્નક્ષેત્ર ભારતી આશ્રમમાં આજીવન ચાલુ છે અને ભારતી બાપુ જ એ અન્નક્ષેત્ર ખોલીને ગયા છે. તો એ અન્નક્ષેત્રની અંદર કાયમી લાખો લોકો પ્રસાદ લે છે. પ્રસાદની ગુરુ મહારાજે એવી વ્યવસ્થા કરી છે કે કાયમી સ્વયંસેવકો દ્વારા ભારતીય આશ્રમમાં પ્રસાદ, ભજન અને ભોજન, રાતના સંતવાણીનો કાર્યક્રમ હોય છે, જેની અંદર નામી અનામી કલાકારો કીર્તિદાન ગઢવી, નિરંજનભાઈ પંડ્યા, કરશનભાઈ સાગઠિયા, નામ લે એટલા ઓછા પડે એટલા ગાયક કલાકારો ભજન પોતાના અમૃતવાણી આપણી સુધી પહોંચાડે છે. તો આજે પણ રાતના ભજન છે, એવું અવિરત 3 દિવસથી ચાલુ છે અને હજી કાલ રાતે સવાર સુધી ચાલુ રહેશે. તો આની અંદર લાભ લેવા બધા જનતાને ભાવભર્યું નિમંત્રણ છે, પધારો અને ખૂબ લાભ લઈ અને આપણે પાવન થઈ. કારણ ગિરનાર દત્ત અને દાતારની ભૂમિ છે, જે સિદ્ધ ભૂમિ છે, જેની ઉપર ભગવાન દત્તાત્રેય અને મા જગદંબા 33 કરોડ દેવતાનો વાસ છે. એ 33 કરોડ દેવતા આ રવાડીની અંદર આવે છે. તો બસ શ્રદ્ધાથી આપણે આને મેળાને માણી અને એની શરણ રજ કોઈ સંતની આપણા ઉપર પડી જાય તો આપણી કાયા પવિત્ર થઈ જાય. તો વિશેષને કાયા કહેતા મેળાની અંદર પધારો અને કચરું ન ફેંકવું, ગંદકી ન કરવી, એ આપણી ફરજ સમજી અને મેળાને માણી. અસ્તુ, જય ગિરનારી. બરોબર ને?
આપણે તો મિત્રો, અત્યારે આપણે શ્રીનાથ બાપુ સાથે છીએ અને અલગ અલગ ઉતારાના ક્ષેત્ર બધી જગ્યાએ આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. તો બાપુ પાસે જાણીએ કે આ વર્ષે શિવરાત્રિનું જે આયોજન થઈ રહ્યું છે, અલગ અલગ સંસ્થાઓ દ્વારા અલગ અલગ અન્નક્ષેત્ર અને ઉતારો દ્વારા લોકોને સુવિધા મળી રહે એના માટે ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે, પણ સાથે સાથે લોકોની પણ થોડી ઘણી જવાબદારી હોય છે, જેથી શિવરાત્રિનો મેળાનું આયોજન વધારે સારી રીતના થઈ શકે. તો બાપુને કહીએ કે ભાવિક ભક્તોને થોડા આશીર્વચન આપે અને સાથે સાથે તેમના શબ્દોમાં વધારે મેળો સારી રીતના લોકો માણી શકે એના માટે જો કંઈ બાપુ આપને સલાહ સૂચન આપી શકે.
રેવતાચળ એટલે ગઢ ગિરનાર ભવનાથ તળેટીમાં આવેલા આ શિવરાત્રિના મેળા મહોત્સવમાં સૌ સંતોના ચરણોમાં વંદન અને આવનારા સૌ ભાવિક ભક્તોને અમારા આદેશ જય ગિરનારી. વર્ષો પરંપરાની જૂની પ્રથા કે જ્યાં શિવરાત્રિના સમયે લાખોની સંખ્યામાં સંતો અને ભાવિકો ઉમટી પડે છે અને આ મેળામાં સૌ શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે અને પુણ્યનું ભાથું કમાવા આવે છે. ઘણા 40 કે 45 વર્ષના અનુભવોમાં એવું અનુભવ્યું છે ભવનાથમાં કે ઘણી પેઢીઓ એવી છે, ઘણા લોકોના પરિવારો એવા છે કે જેની 4 કે 5 પેઢી થઈ ગઈ છતાંય એની નવી પરંપરાના નવયુવાનો આ મેળાનો માહોલ લેવાનું ચૂકતા નથી. આજના સમયમાં કોઈની પાસે સમય નથી, છતાં પણ કામમાંથી સમય કાઢી અને ધર્મ માટે, ધર્મને આઝાદ અને આબાદ રાખવા માટે પોતાનો પરિશ્રમ અને સહભાગી સૌ થઈ રહ્યા હોય છે. તેવી જ રીતે આપણને એટલો ચોક્કસ ખ્યાલ આવે કે આપણું જીવન સ્વચ્છ રાખવા માટે, આપણા કપડાં ચોખ્ખા રાખવા માટે, આપણો ચહેરો સ્વચ્છ રાખવા માટે આપણે કેટલી મહેનત કરીએ છીએ, ખૂબ જ ધ્યાન આપીએ છીએ ને. ઘણી વખત એવું પણ સંતો પોતાના વ્યગ્રમાં કહે છે, લોકો અરીસા સામે ટાઈમ બહુ બગાડે છે, પણ પોતે પોતાની અંદર જોવાનો ટાઈમ રહેતો નથી. છતાં પણ એક બીજી વાત છે કે પિંડેશો ઘટેશો પિંડે પિંડેશો બ્રહ્માંડે. બ્રહ્માંડની અંદર જેમ કે ભારત એક દેશ છે તો ભારતનો નકશો કેવો છે? ભારત માતા જેવો છે. તો તેવી જ રીતે જેટલું શરીરની અંદર છે એટલું બહાર છે. તો બહાર જે વિરાટ સ્વરૂપ છે એ વિરાટ સ્વરૂપ મહામાનવનું કહીએ કે અસ્તિત્વનું કહીએ કે પરબ્રહ્મનું કહીએ કે પરાત્પરનું કહીએ કે શિવનું કહીએ, આ એક જગત, આ વિશ્વ એક શિવનું સ્વરૂપ છે. હવે અહીંયા મેળામાં આવીને આપણે શું કરવા જેવું છે? આ અસ્તિત્વને, આ શિવ સ્વરૂપને, આ વિશ્વમાં આ ભારત માતાના નકશાને ક્યાંય પણ અસ્તવ્યસ્ત ન થાય એને માટેની આપણે ખાસ કાળજી રાખવાની રહી. જેવી રીતે શિવરાત્રિના 4 દિવસોમાં અહીંયા આવનારા સંતો પોતાની ધૂણી દખાવી, ત્યાં અગ્નિનું સ્થાપન કરી અને અગ્નિમાં ધૂપ દીપ કરી અને એને નમસ્કાર કરી, એમાં પ્રસાદ ધરાવી અને પોતે પ્રસાદ લે છે અને લોકોને પ્રસાદ આપે છે. તેવી જ રીતે આપણે પણ પોતાના જીવનમાંથી એવી શિક્ષા અને એવી દીક્ષા લેવી જરૂરી છે ભવનાથમાં આવી, કે જેને કારણે આપણું શરીર ચોખ્ખું રહેતું હોય તો આપણા દેશ અને આપણો એરિયા ચોખ્ખો રાખવાનો આપણે ચોક્કસ યોગ્ય દિશામાં પરિશ્રમ કરવો જોઈએ. ઘણી વખત આશ્રમોમાં કોઈ લોકો માવા ચોળતા હોય એટલે અમારે તરત મહાત્મા ખીજાય કે ભાઈ આ બીડી પીવા માટે નથી ભવનાથનો એરિયા, આ ભવનાથનો એરિયા તમારો વ્યસન છે તો તમે શિસ્તમાં તો કાંઈક તો રહ્યો. જ્યાં ત્યાં માવાના કાગળો નાખીએ છીએ આપણે, જ્યાં ત્યાં આપણા ખરાબ વિચારો આપણે પ્રકાશિત કરીએ છીએ, જ્યાં ત્યાં માનસિક સંકલ્પો આપણે નેગેટિવ ઉર્જા ઊભી કરી રહ્યા છીએ, આ યોગ્ય નથી. તો શેના માટે છે આ ભવનાથનું સિદ્ધ ક્ષેત્ર? ગિરનાર તળેટી આ ગિરનાર એટલા માટે છે કે જ્યાં આવીને ગિરનારના બે નામ લઈએ, શિવને આરાધના કરવાનો આ એક સિદ્ધ ક્ષેત્ર છે. જેવી રીતે દામોદર કુંડ હોય, અહીંયા દામોદર કુંડમાં નરસિંહ મહેતાએ આખી જિંદગી કડતાળ વગાડી તો એનું પરિણામ શું મળ્યું? કે ભગવાને એની માટે આવીને 51 વખત આવીને એના કામ કર્યા. આ તો આપણા પૂર્વજોની સ્થિતિ છે. હવે અત્યારની જીવન વ્યવસ્થા જો ડામાડોળ ન બનાવવી હોય તો સમયનો સારો ઉપયોગ કરવા માટે અહીંયા ભવનાથમાં વર્ષમાં કે જ્યારે મેળામાં કે જેવા નવી પેઢીના યુવાનો અહીંયા આવતા હોય, વડીલો આવતા હોય, તો એ નાના બાળકોને અહીંયા લઈ આવીને કહેતા જ હોય કે ભાઈ આ ભવનાથ મહાદેવના દર્શન કરો, એમની પાસે સદબુદ્ધિની માંગણી કરો. સાથે સાથે એ પણ એક એવી સદભાવના હોય કે આ મેળામાં લાખોની સંખ્યામાં આવતા હોય લોકો તો આપણે કોઈને નડીએ નહીં.
કોઈને આપણે અગવડતા ઊભી ન કરીએ, આપણી સગવડતા જેટલી થાય એટલી આપણે બીજાને અગવડતા ઊભી ન થાય એને માટેની કાળજી રાખવા માટેનો આ મેળો છે. સૌ પોતપોતાની મેળે આવે છે, મેળે મેળે વયા જાય છે. ક્યારેક કોઈ એક જ વ્યક્તિને જો એટલા લોકોને 17 કે 20 લાખોને ભેળા કરવા હોય, લોકોને ભેળા કરવા હોય તો કેટલો પરિશ્રમ થાય. પરંતુ ધર્મનું એક એવું કેન્દ્ર સ્થાન છે કે ધર્મને નામે લોકો ઘણું બધું એકતાનું પ્રતીક ઊભું કરી શકે છે. આવું જ એક એકતાનું પ્રતીક કરવા માટે આ શિવરાત્રિનો મહોત્સવ અને મેળો છે. તો આ મેળામાં આપણે સૌ જોડાઈએ, ભોળાનાથને પ્રાર્થના કરીએ, આપણી શરીર તંદુરસ્ત રહીએ, આપણી નવી પેઢીના નવયુવાનો સારા વિચારો અને સારું કામ અને સારી સમજણ સાથે આગળ વધતા રહીએ, યોગ્ય દિશામાં કામ કરી અને સારું પરિણામલક્ષી કામ કરી અને બીજાને ક્યાંય પણ અગવડતા ઊભી ન થાય એનું ધ્યાન રાખી. સનાતન પરંપરા એક ઉજળી પરંપરા છે, એક અગાધ અને અલૌકિક પરંપરા છે. તો એના જે પૂર્વજોના લક્ષ્ય છે, જે વિચારો છે, જેવી રીતે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુદેવો ભવ, તો આ મહાવાક્યો ટૂંકા છે પણ એ આપણને ઘણું શીખવી જાય છે. તો આ વાક્યને ધ્યાનમાં રાખી પરસ્પર દેવો ભવની સદભાવના સાથે આપણે મેળાનો આનંદ માણીએ. પરમાત્માના ચરણોમાં આપણા સૌની પ્રભુ પ્રાર્થના. આપણે સૌ ધન ધાન્યથી ફાયલા ફૂલા રહીએ, તંદુરસ્ત રહીએ અને સનાતન પરંપરાને ટોચ ઉપર લઈ જવા માટે સમાજ જાગૃત રહીએ. આચાર્યો પોતાનો ખૂબ જ સમય કિંમતી કાઢી અને સમાજને ઉત્થાન માટેનો પરિશ્રમ કરી રહ્યા છે. તો આચાર્યોની આ યોગ્ય દિશામાં આપણે સહભાગી બનવાનો કાયમ માટે સક્રિય અને સજાગ થઈએ. એવં અસ્તુ. શિવરાત્રિના આપ સૌને ઓમ નમઃ શિવાય. આદેશ. જય ગિરનારી, જય શ્રીરામ, જય ભારત માતા.
તો મિત્રો, આપણે જે રીતના બાપુએ કીધું રીતના કે અહીંયા મેળામાં જેટલા પણ લોકો આવી રહ્યા છે, તો ભવનાથને ખાલી આપણે ઘણા લોકો જે કહીને કે પર્યટન સ્થળ તરીકે નહીં પણ એક ધાર્મિક જગ્યા છે, તો સાથે સાથે આપણું ધાર્મિક મહાત્મા જાળવાઈ રહે, લોકો ગમે ત્યાં ગંદકી ન કરે, સ્વચ્છતા જાળવે અને આ જે જગ્યા છે એને વધારે સારી રીતના આપણે દીપાવી શકીએ એવા પ્રયત્ન કરીએ. તો બાપુનો જે મેં સંદેશ છે ને આપણે બીજા વધારે લોકો સુધી પહોંચાડીશું અને ફરી વખત આપણે દીવ મિરર ન્યૂઝમાં મળતા રહીશું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.